સ્વાગત છે Arjun Rajput vlogsમાં. કેમ છો બધા મિત્રો, મજામાં? અત્યારના વાગી ગયા છે ત્રણ વાગી જાય છે મિત્રો. નાશ થઈ ગયો છે રવિવાર ને થઈ ગયા છે આપણે નાઈન ધોઈને તૈયાર. તમે જોવો મિત્રો. અને સવારના મિત્રો આપણે હુતા હતા, કેમ કે છે ને મિત્રો હમણાં જાગ્યા બાર વાગે, જમી ગારવી પછી તૈયાર થઈને ટીવી જોઈ ઘડીક. અને અત્યારે ત્રણ વાગી ગયા છે ને હવે નીકળવી છે આપણે બહાર જવા મિત્રો. અને એમાં એવું હતું ને સવાર દીનો વરસાદ આવતો હતો મિત્રો બપોરે એક ધારો, તો છે ને મિત્રો આપણે હુતા રહ્યા હતા કે જાગ્યા નહીં. પછી છે ને સરસ મજાના બાર વાગે જાગ્યા, જમી કાઢવી ને હવે તો તૈયાર બૈયાર થઈ ગયા છે. ટીવી જોઈ પછી ઘડીક સરસ મજાના મિત્રો યુટ્યુબ જોયું. અને હવે જ આવી છે મિત્રો આપણે બળુ કાકાની ઓફિસે અત્યારે. અને અત્યારે જો મિત્રો તડકો આવી ગયો છે, તમે જોવો અત્યારે વરસાદ વયો ગયો છે મિત્રો, આવીને વયો ગયો એવું છે. અને અત્યારે જ આવી છે આપણે બળુ કાકાની ઓફિસે. અને અહીંયા જો ટોન ચોંટાડવાનું કામ હાલે છે મિત્રો, સરસ મજાનું. તો હાલો મિત્રો છે ને આપણે જાવી બળુ કાકાની ઓફિસે અત્યારે. તો હાલો તો મિત્રો બના રહેજો બ્લોગ. નીકળી ગયા છે આપણે બળુ કાકાની ઓફિસે જવા મિત્રો. અત્યારે સરસ મજાની એક્સેસ લઈને જોવો તમે મિત્રો, આપણે ગાડી લઈને નીકળી ગયા છે મિત્રો. અત્યારે સરસ મજાનો વ્યૂ આવે છે, તડકો આવી ગયો છે. હા હા તમે જોવો સરસ મજાની ગાડી લઈને નીકળી ગયા છે. હવે વરસાદ મિત્રો બગડી ગયો છે, મીટરની કાંટો ને એવું બધું. અત્યારે જ આવી છે આપણે ઓફિસે બળુ કાકાની. હાલો મિત્રો બના રહેજો બ્લોગમાં. હવે ઓફિસે જઈને મળવે. હાલો આવી ગયા છીએ આપણે બળુ કાકાની ઓફિસે પહોંચી ગયા મિત્રો. અને હું ને પાંચ કાકા બે બેઠા છે, તમે જોવો મિત્રો. અને રણજીત કાકા પણ બેઠા હતા મિત્રો, એ થોડુંક એને કામ આવ્યું છે તે ગયા, હમણાં આવશે. અને બળુ કાકા પણ આવે છે મિત્રો હમણાં ઓફિસે. તો આપણે જો ભાઈ ગયા છે કાંઈક પાંચ સાડા પાંચ જેવું સાડા પાંચ જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે આવ્યા છે આપણે અમેઝિંગ વોટર પાર્ક, તમે જોવો મિત્રો. પણ અમે અહીંયા આવ્યા છે મિત્રો છે ને રીલ્સ ને એવું શૂટ કરવા મિત્રો, રીલ્સ ને થોડા ફોટા મિત્રો, ઇન્સ્ટાગ્રામની રીલ્સ ને એવું શૂટ કરવા. એટલે અમે હું ને પાંચ કાકા બે આવ્યા છે મિત્રો. જો પાંચ કાકા ફોનમાં અત્યારે વાત કરે છે મિત્રો, ફોન આવ્યો છે એક ભાઈબંધ દોસ્તારનો, તો એ વાત કરે છે. પછી આપણે ફોટા ને રીલ શૂટ કરવાની છે મિત્રો. અહીંયા સરસ મજાની ફોટા અને રીલ શૂટ કરીને પછી જવાનું છે મિત્રો આપણે ઘરે મિત્રો. તો અત્યારે જો સરસ મજાના આવું લોકેશન છે મિત્રો. અહીંયા અમે છે ને આવ્યા છે ફોટો ને રીલ શૂટ કરવા. હાલો પેલા ફોટો ને રીલ શૂટ કરી લઈ પછી તમને મળે. તો મિત્રો બના રહેજો બ્લોગ. વાગી ગયા છે સાડા નવ જેવું થઈ ગયું છે. અને અત્યારે હું પારત કાકા અને અજય કાકા અમે ત્રણે જ આવી છે મિત્રો અત્યારે પીપોદરા. તમે જો પાર્થ કાકા, અજય કાકા, અમે બધા છે ને મિત્રો અત્યારે જ આવી છીએ પીપોદરા મિત્રો મોગલમાના મંદિરે. તો હાલો નીકળ્યું, સાડા નવ થઈ ગયા છે મિત્રો. હાલો મિત્રો બના રહેજો બ્લોગમાં, આજે આગળ મળે. વાગી ગયા છે દસ વાગી ગયા અને અમે પોગી ગયા મિત્રો અહીંયા પીપોદરા. તમે જોવો મિત્રો મોગલમા મંદિર, હું અજય કાકા, પાર્થ કાકા, તો મિત્રો બધા પોગી ગયા છે મિત્રો પીપોદરા અત્યારે મોગલમાના દર્શન કરવા મિત્રો. કેમ કે સવારના મિત્રો રવિવાર હતી ને તો અમે થઈને છે ને હારવાર જ હતા, બળુ કાકાની ઓફિસે બેઠા હતા મિત્રો. અત્યારે છે ને ઓફિસ અહીંયા પોગી ગયા છે પીપોદરા મિત્રો. તો હાલો હાથ તો બાદ પગ પેલા આપણે ધોઈ નાખ્યું સરસ મજાના, અને પછી આપણે દર્શન કરવી મિત્રો મોગલમાના, અને તમને પણ કરાવી મિત્રો. તો હાલો મિત્રો બના રહેજો બ્લોગમાં. મિત્રો સરસ મજાના આપણે દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવું. તમે જોવો મિત્રો મોગલમાના દર્શન કરી લો મિત્રો સરસ મજાના.
દર્શન કરી લો મિત્રો, અને અંદર પણ તમને દર્શન કરાવું મિત્રો, સરસ મજાના. વાગ્યા છે અગિયાર ને અમે જાવી છીએ ઘરે મિત્રો. બધી બસો જો આનથી નીકળે છે મિત્રો, સરસ મજાની બધી બસો આનથી આવે છે. જો આ બધી છે ને મિત્રો અમારા દેહ બાજુ જાય છે, ભાવનગર બાજુ મિત્રો. તો વિચાર છે આનથી બે જાવ ડાયરેક્ટ, પણ પછી કીધું કે હવે ઘરે વયો તો. બાકી જો આ છે ને જાય છે મિત્રો ભાવનગર રૂટમાં બધી, તમે જોવો. તો એવું હતું વિચાર કે અમે ત્રણે છે ને વયા જાય મિત્રો રેહમાં, કેમ કે દિવાળીએ જવું ને સાત આઠ દસ દી વહેલું જવું, મહિનો બધું એક થાય. પણ છે ને હવે કીધું કે મહિનો છે ને તો વહી જાય સુરત, પછી વહી જાવ. મેં અબરામાં પહોંચ્યા, જો વાત કરે છે ફોનમાં. તો હાલો મિત્રો બના રહેજો બ્લોગ. અમે નીકળી ગયા છીએ કઈ છે ને મિત્રો ઘરે જવા. તમે જો સરસ મજાના અને અબરામાં વટી ગયા છે મિત્રો. અને મિત્રો આપણો હાંડિયો અબરામાં વટી ગયો છે. કેમ હાલે હાંડિયો? આહા ઓહો હે હે ટીગડી ટીબડી ટીબડી ટીબડી. મિત્રો કેમ હાલે? આહા ઓહો ટીબડી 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 ટીબડી. હાલો મિત્રો હાંડિયો છે ને, હાંડિયો મિત્રો નીકળી ગયો છે અત્યારે સુરત જવા. તો હાલો મિત્રો બના રહેજો. વાગી ગયા સાડા બાર થઈ ગયા છે મિત્રો, ને આપણે સરસ મજાના ઘરે પહોંચી ગયા મિત્રો. અને વચમાં છે ને મિત્રો નવરાત્રી હાલતી હતી, તો આપણે ના પણ જોતા આવ્યા કેવું છે કેવું નહીં, પણ છે ને મિત્રો બહુ ખાસ હતું નહીં. તો પછી આપણે ઘરે વી આવ્યા મિત્રો, ના ખાલી જેવું તેવું જોઈને મિત્રો ઘડી. પણ અત્યારે તો સાડા બાર થઈ ગયા છે ને ઘરે પહોંચી ગયા મિત્રો. સવારે જવાનું છે આપણે ઓફિસે. હાલો મિત્રો હવે હુઈ જાય. તો આજનો બ્લોગ અહીંયા લગીને જ તે. તો બ્લોગ તમને કેવો લાગે તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને આ હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવી કાલે નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.